કોઈ કોઈની સાથે આવી નથી શકતું અને કોઈ કોઈની સાથે જઈ નથી શકતું. આ સનાતન સત્ય છે. વાલા, કોઈ વ્યક્તિ વયું જાય ને આપણી વચ્ચેથી તો એનું દુઃખ ન કરવું. અરે, ભગવાન પણ ક્યાં એવા ભાગ્યશાળી કે લાઈફ ટાઈમ બધાની સાથે રહી શક્યા હોય. જેણીએ જન્મ આપ્યો એને તો તરત છોડીને જવું પડ્યું. માં યશોદાએ અમૃત સરીખા દૂધ પાયા. જે ગોપીઓએ, જે ગોવાળિયાઓએ કેટલો ભગવાનને પ્રેમ કર્યો, તો એને છોડીને જવું પડ્યું. એટલે ભગવાન કોઈની સાથે પરમેનન્ટ રહી નથી શક્યા. તો આપણે વળી શું આશા કરવી કે આપણે બધાની હારે રહી શકીએ? ભગવાન કહે છે કે ઉદ્ધવ, સાચું કહું ને તો મથુરાવાસીઓએ, ગોકુલવાસીઓએ, દ્વારકાવાસીઓએ મને એટલો બધો પ્રેમ કર્યો છે કે હવે તો મને પણ અહીંથી જવાનું મન નથી થતું. તો ઉદ્ધવજીએ કીધું કે તો પછી રોકાઈ જાવ ને, શું કોણ ના પાડે છે? અમે તો તમને કહીએ જ છીએ કે આવો, રોકાવ અહીંયા. અને પછી પોતાના ભક્તોનો પ્રેમ જોયો એટલા માટે થઈ અને ભગવાન પોતાનું જે નિજ તેજ હતું ને એ ભાગવતજીની અંદર સ્થાપી દે છે. સ્વકીયમ યદ ભવત્તેજઃ તચ્ચ ભાગવતે દધાત. જેવી રીતે કોઈ ડીપ ડ્રાઈવર જેને ઊંડી ડૂબકી લગાવતા આવડતી હોય એ મોટી ડૂબકી લગાવે દરિયાની અંદર, એમ ભગવાને પોતાનું જે નિજ તેજ હતું ને એ ભાગવતની અંદર સમાવી દીધું. સ્વકીયમ યદ ભવત તેજ તચ્ચ ભાગવતે દધાત અને તેનેયમ વાંગ્મયી મૂર્તિ પ્રત્યક્ષાઃ વર્તતે હરેઃ. ભગવાને પોતાનું નિજ તેજ છે એ ભાગવતની અંદર સ્થાપિત કર્યું છે અને એટલા માટે આ કોઈ સામાન્ય પુસ્તક નથી, આ કોઈ સામાન્ય ગ્રંથ નથી. આ કોણ છે? તો કે ભગવાન છે. અને ભગવાન છે એટલે તો આપણે માથે લઈએ છીએ.